આજે પાકિસ્તાની ડ્રોન ભુજ અને આદિપુર સુધી પહોંચી આવ્યા હતા. સરહદ ઓળંગીને આવેલા ડ્રોન ભુજમાં નાગોર પાસે પહોંચ્યા ત્યારે સેનાએ તેને તોડી પાડ્યા હતા, જેનો કાટમાળ એક ખેતરમાં પડ્યો હતો. ચંચળ ન્યૂઝની ટીમ સ્થળ પર પહોંચી અને જોયું તો પોલીસ સમગ્ર વિસ્તારને કોર્ડન કરી નાખ્યો હતો અને લશ્કરી ટીમ દ્વારા તેની તપાસ કરવામાં આવી રહી હતી. દરમિયાન સ્થાનિકે નજર જોનારા લોકોએ ચંચળ ન્યૂઝ સાથે વાત કરતા જણાવ્યું હતું કે આજે બપોરના બાર વાગ્યાના અરસામાં તેમને આકાશમાં ધડાકો થયો હોવાનું જણાયું હતું.
બાર પોણા બારની વચ્ચે ઈ આવ્યું, સામેથી જ આવ્યું, પલાય સામેથી, પલાય બાજુથી આવ્યું બાર પોણા બારની વચ્ચે. પછી આવતે આવતે આમ નીચે નીચે જ આમ નમવા માંડ્યું, નીચે નમીને ડાયરેક્ટ પડ્યું નીચે, એટલે ભડાકો થયો. અમે ત્રણ જણ એડી ઉતારતી હતી મારી વાડીમાં.
આમ કાંતિભાઈ ધનજીભાઈ અડિયા, ગામ નાગોર. આપણે અહીંયા બાજુમાં જ વાડીમાં આપણે ચાલુ વાડી છે, ત્યાંથી એવી રીતે અચાનક આ એવો રેકોર્ડનો અવાજ આવ્યો, લાઇટો બરતી હતી, ફૂલ સાયરિંગ વાગતું હતું અને અચાનક અમે જોતા જોતા અહીંયા કને પડ્યું અને બ્લાસ્ટ થયો. બ્લાસ્ટ થયો ને એકદમ ધુવાણ નીકળ્યા. અમને એમ થયું કે આ શું થયું એમ.
ઘટના શું
પોણા બારે અમે બસ અમે તો મેં કીધું આ શું થયું એમ.
હા, પછી જોવા આવ્યા.
જોવા નથી આવ્યા તો અમે આ ગાડીઓ આવી એટલે એને ભેગા આવ્યા, હાલો તો આપણે ભેગા જાય, એમને એકલા ન જવાય ને અહીંયા કને, એટલે અમે આ ગાડીવાળા ભેગા આવ્યા એમ જોવા માટે.
અત્યારે એક સમાચાર આવી રહ્યા છે, નાગોરમાં ડ્રોનનો હુમલો થયો છે અને ડ્રોન તોડી પાડવામાં આવ્યું છે, પાકિસ્તાનનું ડ્રોન. ગઈકાલ રાત્રિ જ kutch સરહદ ઉપર સળવળાટ જોવા મળી રહ્યો છે અને પાકિસ્તાન ડ્રોન સતત હુમલા કરી રહ્યા છે. આજ સવારે ડિફેન્સ દ્વારા જે એક યાદી જાહેર કરવામાં આવી છે તેમાં છવ્વીસ સ્થળોએ હુમલા કરવામાં આવ્યા હોવાનું કહેવામાં આવ્યું છે અને આજે દિવસ દરમિયાન પણ ડ્રોન હુમલા ચાલુ રહ્યા છે. તમે મારી પાછળ એક્ઝેક્ટ જોઈ શકો છો કે નાગોરનો આ સીમાડો છે, જ્યાં કને આજે બપોરે બાર વાગે એક ડ્રોન તોડી પાડવામાં આવ્યું છે. અત્યારે તેની તપાસ ચાલી રહી છે. ખાસ કરીને માત્ર રાત્રિ નહીં પણ આજે દિવસ દરમિયાન પણ હુમલાઓનો દોર ચાલુ રહ્યો છે kutch જિલ્લામાં. જખૌથી લઈ અને કચ્છનો આ ભુજ વિસ્તાર છે ત્યાં પણ અત્યારે ડ્રોન હુમલા થઈ રહ્યા છે.